ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીયમામૃતાत्. આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું ભૌમ પ્રદોષ વ્રતની. પ્રદોષ વ્રતના દિવસે ભગવાન શિવની પૂજા સંધ્યાકાળે કરવાનું વિધાન છે. માન્યતા છે કે આ દિવસે ભગવાન શિવની પૂજા સંધ્યાકાળે કરવાથી સાધકના જીવનમાં ખુશીઓનું આગમન થાય છે. પ્રદોષ વ્રત કરવાથી ગાયનું દાન કરવાનું પુણ્ય મળે છે. માસમાં બે પ્રદોષ આવે છે, એક સુદ પક્ષમાં અને બીજી વદ પક્ષમાં. જે વારે જે પ્રદોષ આવે તેવું તેનું નામ હોય છે. જેમ કે આજે મંગળવારે પ્રદોષ છે, તો આજની પ્રદોષનું નામ છે ભૌમ પ્રદોષ. હવે જાણીએ પ્રદોષ વ્રત પૂજાની રીત. આ દિવસે સૂર્યોદય પહેલાં જાગી જવું જોઈએ. સ્નાનાદિથી પરવારીને સ્વચ્છ વસ્ત્રો પહેરીને વ્રતનો સંકલ્પ લેવો જોઈએ. મંદિર સાફ કરવું જોઈએ. સૌથી પહેલાં શિવલિંગ પર ગંગાજળથી વિધિપૂર્વક જલાભિષેક કરવો જોઈએ. ત્યારબાદ શિવલિંગ પર સફેદ ચંદન ચડાવવું, બીલીપત્ર, શમીના પાન અને સફેદ ફૂલ ચડાવવા જોઈએ. દીવો પ્રગટાવીને આરતી કરવી, ભગવાન શિવને અર્પણ કરી તથા પ્રસાદ વહેંચવો જોઈએ. પ્રદોષના દિવસે ભગવાન શિવની સવાર અને સાંજ બંને ટાઈમ પૂજા કરો. મંદિરમાં જાઓ તો મંદિરમાં જઈ પ્રથમ ગણપતિની પૂજા કરો, ત્યારબાદ ભગવાન શિવની પૂજા કરો. ધૂપ દીપ કરો, આરતી કરો, પ્રસાદ અર્પણ કરો અને પ્રસાદ વહેંચો પણ ખરા. જ્યારે પૂજા કરો ત્યારે ઓમ નમઃ શિવાય કે શ્રી શિવાય નમસ્તુભ્યમનો સતત જાપ કરો. પૂજા આરતી થઈ ગયા પછી પ્રદોષ વ્રતની કથા વાર્તા સાંભળો અથવા વાંચો. વ્રત કરો કે ન કરો, પણ પ્રદોષ વ્રતના દિવસે ભગવાન શિવની સવાર સાંજ પૂજા કરો અને વાર્તા ખાસ સાંભળો, તે પણ વ્રત તુલ્ય જ ગણાય છે. હવે જાણીશું કે ભૌમ પ્રદોષ વ્રતમાં શું કરવું જોઈએ જેથી આપણા કામ સરળ બને. તે માટે કેટલાક ઉપાયો છે તે જોઈએ. તો આ દિવસે સવારે ગાયને ગળી રોટલી ખવડાવવાથી પતિને દીર્ઘાયુ મળે છે. જેના વિવાહમાં અડચણ આવતી હોય તેને આ દિવસે વ્રત રાખીને રુદ્રાભિષેક કરવો જોઈએ, જેનાથી તરત જ લગ્નનો સંયોગ બને છે.
મંગળ દોષથી મુક્તિ મેળવવા માટે સવારે મંગળદેવના એકવીસ નામોનો જાપ કરવો જોઈએ, જેનાથી માંગલિક દોષમાંથી મુક્તિ મળે છે. આ દિવસે શિવલિંગ પર કેસર મિશ્રિત જળ ચડાવવું જોઈએ. અગિયાર વખત શિવ ચાલીસા તથા અગિયાર વખત હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ, જેનાથી દેવામાંથી મુક્તિ મેળવી શકાય છે અને નકારાત્મક શક્તિઓથી બચી શકાય છે. આર્થિક સંકટમાંથી મુક્તિ મેળવવા માટે આ દિવસે શિવલિંગ પર બીલીપત્ર અને હનુમાનજીને બુંદીનો પ્રસાદ ખાસ ચડાવવો જોઈએ. ખાસ યાદ રાખવું કે આ દિવસે કાળા કપડાં ન પહેરો, તામસી ખોરાક ન લો, કોઈની નિંદા ન કરો, અપમાન ન કરો અને ગુસ્સે થવાનું પણ ટાળો. હવે આપણે આગળ પ્રદોષ વ્રતની કથા વાર્તા વાંચીશું. એક ગામમાં એક વૃદ્ધ સ્ત્રી રહેતી હતી. તેને એક પુત્ર હતો. આ વૃદ્ધ સ્ત્રી હનુમાનજીની પરમ ભક્ત હતી. દર મંગળવારે તે હનુમાનજીની વિશેષ પૂજા કરતી હતી. એકવાર હનુમાનજીને તેમની પરીક્ષા કરવાની ઈચ્છા થઈ. તેઓ સાધુનો વેશ ધારણ કરી તે વૃદ્ધ સ્ત્રીના ઘરે ગયા અને ત્યાં જઈને અવાજ આપ્યો કે અહીં કોઈ હનુમાન ભક્ત છે જે મારી ઈચ્છા પૂર્ણ કરી શકે? આ અવાજ વૃદ્ધ સ્ત્રીના કાને પડ્યો. તે તો તરત જ દોડતી બહાર આવી અને સાધુને પ્રણામ કરી પૂછ્યું, કહો, તમારી શું ઈચ્છા છે? હનુમાનજીએ કહ્યું કે હું ભૂખ્યો છું, મને થોડી જમીન આપો તો હું મારા માટે ભોજન બનાવું. પણ વૃદ્ધ મહિલાએ જમીન આપવાની ના પાડી અને બોલી, એ સિવાય બીજું કોઈ પણ વસ્તુ માગો તો આપીશ, મેં તમને વચન આપ્યું છે. ત્યારે હનુમાનજીએ કહ્યું કે તારા દીકરાને બોલાવ, તેની પીઠ પર અગ્નિ પ્રગટાવી હું તેના પર ભોજન બનાવીશ. આ સાંભળી વૃદ્ધ સ્ત્રી તો ખૂબ જ ગુસ્સે થઈ ગઈ, પરંતુ વચન આપ્યું હતું માટે તેને પોતાના દીકરાને બોલાવ્યો અને તેને હનુમાનજીને સોંપી દીધો. હનુમાનજીએ પુત્રની પીઠ પર અગ્નિ પ્રગટાવી ભોજન તૈયાર કર્યું. પછી વૃદ્ધ સ્ત્રીને બોલાવીને કહ્યું કે આવો, ભોજન તૈયાર છે અને તમારા પુત્રને પણ બોલાવો, જેથી તે પણ ભોજનનો આનંદ માણી શકે. આના પર વૃદ્ધ સ્ત્રી વધારે અકળાઈ અને કીધું કે હે મહારાજ, હવે તમે વધુ તકલીફ ન આપો. પરંતુ હનુમાનજી તો પોતાની વાત પર અડગ જ રહ્યા. તેથી તેણે તેના પુત્રને ખાવા માટે બોલાવ્યો. તે તેની માતા પાસે આવ્યો. પુત્રને સાજો નરવો જોઈને માતાને આશ્ચર્ય થયું. તેને તો સાધુના ચરણોમાં પ્રણામ કર્યા. ત્યારે હનુમાનજીએ તેમને દર્શન આપ્યા અને કહ્યું, તમારા ભૌમ પ્રદોષના વ્રતને લીધે હું તમારા પર પ્રસન્ન થયો છું. તમને આશીર્વાદ આપું છું કે તમારી ગરીબાઈ દૂર થશે અને તમે પુત્ર સહિત ખૂબ જ પ્રસન્નતાથી જીવશો.
આમ વૃદ્ધ સ્ત્રીને ભૌમ પ્રદોષના વ્રતના પ્રતાપે હનુમાનજીના દર્શન થયા, તેમની ગરીબાઈ દૂર થઈ અને તેઓ ખૂબ સુખેથી રહેવા લાગ્યા. હે હનુમાન દાદા, તમે જેવા વૃદ્ધ સ્ત્રીને ફળ્યા તેવા આ વાર્તા કહેનાર સાંભળનાર સૌને ફળજો અને સર્વેની મનોકામના પૂર્ણ કરજો. હનુમાન દાદા શંકર ભગવાનના જ અંશ છે, તેથી આજે હનુમાનજીના દર્શન કરવા, હનુમાન ચાલીસા કરવી અને આ કથા પણ આજે ખાસ સાંભળવી અથવા વાંચવી. આમ ભૌમ પ્રદોષની કથા અહીં પૂર્ણ થાય છે. બોલો શ્રી હનુમાન દાદાની જય, શ્રી ઉમાપતિ મહાદેવની જય, મંગળ દેવની જય. આશા રાખું છું કે આ વિડીયો આપ સૌને જરૂરથી ઉપયોગી થશે. વ્રત કરો કે ન કરો, પણ આ બધું અવશ્ય સાંભળો. આપણી આ ચેનલને શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.